મિત્રો, જ્યારે આપણે નાના હોઈએ ને ત્યારે આપણા મા બાપ આપણને ચાલતા શીખવાડે છે. આપણું જે કંઈ હોય એ મા બાપ જ છે. પણ ઘણી જગ્યાએ એવું થાય છે કે જ્યારે મા બાપનો અંતિમ પડાવ આવે, તેઓ ઘરડા થઈ જાય, ત્યારે છોકરાઓ તેમને તરછોડે છે અને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. તો મિત્રો, જ્યારે એ વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે ત્યારે તેઓ કેવી રીતે રહે છે તે આપણે વિડીયોમાં જોઈશું. જ્યાં મિત્રો દીકરા તરછોડીને અનાથ આશ્રમમાં મૂકી આવે છે, ત્યાં અમુક એવા દીકરા બી છે જે તેમને મા બાપથી પણ વધુ સારી રીતે રાખે છે અને તેમને આવા નવા મિત્રો પણ મળી જાય છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા બધા કેવા સુખથી અને શાંતિથી રહે છે, દુનિયાની બિલકુલ ચિંતા કર્યા વગર. અહીંયા બધા મા બાપને રાખવામાં આવે છે અને તેમનો દીકરો તેમને સારી રીતે સાચવે છે. અમે ઘણી બધી જગ્યાએ ગયા છે, પણ આ તો શ્રેષ્ઠ ઉદાહરણ છે મા બાપને રાખવાનું. બધાની એકદમ સારી રીતે દવાની, ખાવાની, ડાયટની બધી જ સારી રીતે રાખે છે. અને અહીંયા નાસ્તાનું પણ એવું નથી, જેને જ્યારે ભૂખ લાગે ત્યારે તેઓ નાસ્તો કરે અને જમવાનું તો એકદમ બેસ્ટ હોય છે. અને તમે જોઈ શકો છો, આ બધા જ એવોર્ડ આમને મળેલા છે. જી, આપનું નામ જણાવશો?
મારું નામ ગૌતમભાઈ બ્રહ્મભટ્ટ.
હાજી.
હા, અહીંયા જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ દ્વારા અહીંયા દીકરાનું ઘર, જેમાં હાલ અત્યારે 185થી 90 દાદા દાદા અહીંયા વસવાટ કરી રહ્યા છે.
185થી વધુ?
185થી 90.
90.
હા.
બરાબર.
અને રોજ એક બે એડમિશન આવતા જ જાય છે.
હા, બરાબર.
અને એમાં આ દાદા દાદી બધાને નિઃશુલ્ક અહીંયા રહેવા, જમવાનું, દવાઓ, કપડાં બધું જ નિઃશુલ્ક આપવામાં આવે છે.
હા, બરાબર.
અને શ્રાદ્ધ નિમિત્તે અત્યારે 50-52 જેટલા અત્યારે અહીંયા જે દાતાઓ છે, ભોજન દાતાઓ,
જી
એઓ અહીંયા ભોજન આપી રહ્યા છે.
બરાબર. તો મતલબ મેં સાંભળ્યું છે અહીં દવા બધું જ જે મા બાપ લાવો છો તમે, બધાને બધું જ રીતે મદદ થાય છે અને કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
બરાબર. અહીંયા અમારા જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદના પ્રમુખ છે મનુભાઈ જોશી ઉર્ફે મનુ મહારાજ. એમના ધર્મપત્ની ભારતીબેન છે જોશી. એમણે 5 ટિફિન સેવાથી શરૂ કરેલી આ સંસ્થા અત્યારે વટવૃક્ષ થઈ રહી છે. આ સંસ્થાનું માત્ર એક દીકરાનું ઘર જ નથી, પરંતુ સાક્ષર ભૂમિ નડિયાદ સહિત 20 કિલોમીટરના એરિયામાં કોઈ ભૂખ્યો રાત્રે સૂઈ ના જાય એની આ સંસ્થા ચિંતા કરે છે.
એના માટે. જી, બરાબર.
રોજ જે 30 ગાડીઓ આ સંસ્થાની 2000 માણસોને ભૂખ્યા અને અન્ન એ રીતના ત્યાં ટિફિન પહોંચાડવામાં આવે છે જરૂરિયાતમંદો. અહીંયા નડિયાદની મોટી ND Desai hospital છે, એમાં રોજ 500 જણને ભોજન આપવામાં આવે છે.
તમને જે બરાબર.
નડિયાદ સિવિલ હોસ્પિટલ સહિત કોઈ પણ હોસ્પિટલમાં દર્દીઓ હોય, એને જરૂરિયાતમંદ હોય, એને પણ અહીંયાથી ભોજન પૂરું પાડવામાં આવે છે.
જી સર, હું પણ નડિયાદમાં રહું છું ને મેં ઘણી બધી તમારી સેવાઓ જોઈ અને હું બી દર્શક મિત્રોને એ જ કહીશ કે ભાઈ, ફૂલ નહીં ફૂલની પાંખડી બી તમે જો તમે આ વડીલોને હેલ્પ કરશો તો ઘણો બધો સાથ સહકાર એમને મળશે. તો thank you so much.
આભાર, thank you, thank you.
તો મિત્રો, પાર્ટ 2 વિડીયો જલ્દી જ અમે તમારી સામે લઈને આવીશું, જેમાં આપણે વડીલો સાથે વાતો પણ કરીશું અને તેમને કઈ રીતે સહાયતા કરી શકાય, પ્લસ એમની સેવાઓ વિશે પણ આપણે જાણીશું. તો મિત્રો, અમારા આવા વિડીયો ગમતા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ છીએ આપણે પાર્ટ 2માં.